પોરબંદરના રાણીબાગમાં અનેક પ્રાચીન વૃક્ષો જોવા મળે છે, જેમાં 100 વર્ષ કરતાં પણ વધુ આયુષ્ય ધરાવતા રૂખડાના ત્રણ દુર્લભ વૃક્ષોનું આયુર્વેદિક રીતે પણ મહત્વ છે. તેથી આવા વૃક્ષોને હેરિટેજ વૃક્ષ તરીકે જાહેર કરી અને રક્ષણ આપવાની માંગણી થઈ હતી, જેથી પાલિકાએ તે અંગે ઠરાવ પસાર કરી ત્રણેય વૃક્ષને હેરિટેજ વૃક્ષ તરીકે જાહેર કર્યા છે. પોરબંદરની વર્લ્ડ કન્ઝર્વેશન સોસાયટીના પ્રમુખ ભરતભાઈ રૂઘાણીએ પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીને લેખિત રજૂઆત કરી જણાવ્યું હતું કે 100 વર્ષ કરતાં જૂના રૂખડાના ત્રણ વૃક્ષો રાણીબાગમાં આવેલા છે, તેને રક્ષણ આપવું જોઈએ અને હેરિટેજ વૃક્ષ તરીકે જાહેર કરવા જોઈએ, જેથી ભવિષ્યમાં કોઈ પણ નવી બોડી કે અધિકારીઓ આવે તેને આ વૃક્ષના મહત્વનો ખ્યાલ આવે અને તેનું રક્ષણ કરે તે જરૂરી છે. આથી પાલિકાએ ત્રણેય વૃક્ષોને હેરિટેજ તરીકે જાહેર કરી ત્રણેય વૃક્ષો ફરતે ફેન્સિંગ કરી રક્ષણ આપવા તથા હેરિટેજ વૃક્ષ અંગેના સાઇડ બોર્ડ મૂકવા ઠરાવ પસાર કરાયો છે. આ અંગે પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીએ જણાવ્યું હતું કે રાણીબાગ ખાતે આવતા સહેલાણીઓને પણ દુર્લભ ગણાતા આ વૃક્ષ અંગે માહિતી મળે તે માટે બોર્ડ મૂકવામાં આવશે, તેમજ આ ઘટાદાર વૃક્ષને કોઈ નુકસાન ન થાય તે માટે ફરતે ફેન્સિંગ પણ કરવામાં આવશે.
porbandar છાયા નગરપાલિકા સંચાલિત જે રાણીબાગ બગીચો છે ત્યાં રૂખડાનું વૃક્ષ છે અને જે વૃક્ષ પ્રેમીઓ છે એ લોકો તરફથી આપણને વિનંતી આવેલી હતી કે આને તમે લોકો હેરિટેજ વૃક્ષ જાહેર કરો, કારણ કે આ વૃક્ષનું ખૂબ જ આયુષ્ય છે. આપણા વડવાઓએ પણ એ જોયું હોય એ 3-4 પેઢી સુધી જોઈ શકે. એટલે આપણે એને જો હેરિટેજ વૃક્ષ કરી અને બાઉન્ડ્રી કરી અને કરીએ તો કોઈ એનો કોઈ વખત વૃક્ષનું છેદન ના કરે, એના માટે થઈ અને આપણે લોકોએ ઠરાવ પણ કર્યો છે અને હવે ટૂંક સમયમાં એને બાઉન્ડ્રી કરી અને હેરિટેજ વૃક્ષ તરીકે આપણે પૂજા કરશું.
હું ભરતભાઈ રૂઘાણી, પ્રમુખ, બર્ડ કન્ઝર્વેશન સોસાયટી, porbandar. રાણીબાગમાં આવેલા ત્રણ વિશાળકાય રૂખડા, જેની માગણી અમારી વર્ષોથી હતી કે આ વૃક્ષને હેરિટેજ વૃક્ષ તરીકે સમાવેશ કરવામાં આવે અને વખતો વખતની અમારી રજૂઆતના અંતે આજરોજ ચેતનાબેન તિવારીના દ્વારા ઠરાવ પાસ કરી અને આ વિરાસત વૃક્ષના બોર્ડ મુકાવવાનો ઠરાવ કરેલ છે, જેની અમે ખુશી વ્યક્ત કરીએ છીએ અને ચેતનાબેનનો આભાર માનીએ છીએ. આ વૃક્ષનું આયુષ્ય 100 વર્ષથી લઈ અને 11,000 વર્ષનું આયુષ્ય છે. 6,000 વર્ષનું આયુષ્ય આફ્રિકામાં નોંધાયેલું છે. આને ચોર આંબલો પણ કહેવામાં આવે છે અને લોકવાયકાઓ ઘણી બધી છે. ચોર લોકો ચોરી કરવા જાય ત્યારે અહીં દીવો કરી અને ચોરી કરવા જાય તો સફળતા મળે. આયુર્વેદિક રીતે પણ ઘણા બધા આના ઉપયોગો છે. એવી જ રીતે આની ખૂબ જ માન્યતાઓ છે. રાજકોટમાં એક વૃક્ષ છે, તેમાં ઉટાટીયો થયો હોય તો આ વૃક્ષની નીચે બેસીને જલેબી ગાંઠિયા ખાય તો ઉટાટીયો મટી જાય. નવદંપતિ પગે લાગવા જાય મેરેજ કરીને, હાડકાનો ભંગ થયો હોય, ફ્રેક્ચર થયું હોય તો તેની પણ આ રૂખડાની માનતા રાખી અને લોકો પોતાનો દર્દમાં રાહત મેળવે છે. એવી ઘણી બધી આની પાછળ માન્યતાઓ જોડાયેલી છે અને સાયન્ટિફિક રીતે પણ પ્રૂવ થયેલ છે અને કલ્પવૃક્ષ તરીકે આનો સમાવેશ કરવામાં આવેલ છે.
ભરતભાઈએ તેની સંસ્થા દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારમાં રૂખડાના 30 જેટલા વૃક્ષોનું વાવેતર કરાયું હોવાનું પણ જાણવા મળે છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.